એસટી ડેપો શૌચાલયમાં ઉઘાડી લૂંટ, મુસાફરો હાલાકી વેઠવા મજબૂર. લોકોને સુવિધાની મોટી મોટી વાતો કરતા સત્તાધીશો અને તંત્ર માટે શરમજનક સ્થિતિ સામે આવી છે. Vadodara એસટી ડેપો ખાતે શૌચાલયમાં પેશાબ કરવા માટે પણ મુસાફરો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. પ્રજા ટેક્સના પૈસાથી વિકાસ કાર્યો થતા હોવા છતાં એસટી ડેપો જેવા જાહેર સ્થળે નિઃશુલ્ક પેશાબની વ્યવસ્થા ન હોવી ગંભીર બાબત બની છે. એસટી ડેપો ખાતે આવેલા શૌચાલયમાં પેશાબ કરવા માટે રૂપિયા 10 વસૂલવામાં આવતા હોવાનો વિડીયો એક મુસાફરે રોષભેર બનાવી વાયરલ કર્યો હતો. વિડીયોમાં અન્ય મુસાફરો પણ પેશાબ માટે રૂપિયા લેવાતા હોવાની પુષ્ટિ કરે છે. મહત્વની બાબત એ છે કે Vadodara શહેરના અન્ય તમામ શૌચાલયોમાં પેશાબ માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અને માત્ર કુદરતી હાજત માટે જ પૈસા વસૂલાય છે. તેમ છતાં એસટી ડેપો પર ખાનગી ઇજારદારને સોંપાયેલા શૌચાલયમાં મુસાફરો પાસેથી ખુલ્લેઆમ ઉઘરાણી કરવામાં આવી રહી છે. આ ઘટના સામે મુસાફરોમાં ભારે નારાજગી જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે સયાજીબાગ ખાતે આવેલા સુલભ શૌચાલયમાં પુરુષો માટે વ્યવસ્થા નિઃશુલ્ક હોવા છતાં બહેનો પાસેથી રૂપિયા વસૂલાતા હોય છે. વિકાસની વાતો કરતી સત્તાઓ પોતે પ્રજા ટેક્સના પૈસે સુવિધા ભોગવે છે, જ્યારે સામાન્ય જનતાને મૂળભૂત જરૂરિયાત માટે પણ રૂપિયા ચૂકવવા મજબૂર થવું પડે છે, જેના લઈને લોકોમાં રોષ ફેલાયો છે અને આ મૂળભૂત જરૂરિયાતોની સુવિધા નિઃશુલ્ક કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.